નિરાધાર નિસહાય પરિવારથી વિખૂટા પડેલા વૃદ્ધ દાદા પંકજભાઈ શાહનું તેમના પરિવાર સાથે સર્વમાનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુખદ મિલન કરાવવામાં આવ્યું છે. ગત રોજ તારીખ સોળ છ બે હજાર ચોવીસને રવિવારના રોજ એમએસ યુનિવર્સિટીની ઓફિસના ગેટ પાસે પોલિટેકનિક કોલેજની સામે લીમડાના ઝાડ નીચે ફૂટપાથ પર બેસી રહેલા નિરાધાર નિસહાય વૃદ્ધનું સર્વમાનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિષ્ણુભાઈ વાઘેલા તથા સામાજિક કાર્યકર શૈલેષ રજનીકાંત મહીસુરી દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જેમાં સયાજીગંજ હદ વિસ્તાર હોવાથી સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં જઈને નિરાધાર નિસહાય વૃદ્ધ દાદાની નોંધણી કરાવી. નોંધણી કરાવ્યા બાદ દાદાને વાઘોડિયા તાલુકાના રસુલાબાદ ખાતે આપેલ અપના ઘર આશ્રમમાં મોકલવામાં આવ્યા હતા, જેની માહિતી અને સમાચાર સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી લોકો સુધી પહોંચાડવામાં આવી હતી. ગઈકાલે રાત્રે વૃદ્ધ દાદાના છોકરા દક્ષેશભાઈ શાહ પાસે વોટ્સઅપના માધ્યમથી સમાચાર મળ્યા હતા, જેની નોંધ લઈને પાંચ દિવસ બાદ આજ રોજ સવારે દક્ષેશભાઈ એમના પિતાશ્રી પંકજભાઈ શાહની સાથે મુલાકાત કરવા માટે અપના ઘર આશ્રમ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમનું એમના પિતા સાથે મિલન થયું હતું. દક્ષેશભાઈ શાહે સર્વમાનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિષ્ણુભાઈ વાઘેલા અને સામાજિક કાર્યકર શૈલેષ રજનીકાંત મહીસુરીનો આભાર વ્યક્ત કર્યો હતો.